તો દર વર્ષે હજારો પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે રેકોર્ડ બ્રેક પ્રવાસીઓનો આંકડો સામે આવ્યો છે. અત્યાર સુધીમાં બે કરોડ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ ચૂક્યા છે, ત્યારે આ વર્ષે પચાસ લાખથી વધારે પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. નવા વર્ષને આવકારવા અને વર્ષ બે હજાર ત્રેવીસને બાય બાય કહેવા કેવડિયા ખાતે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. એકતાનગરને જાણે રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી છે, જેને જોઈને સહેલાણીઓ જાણે વિદેશની ધરતી પર હોય તેવો આનંદ અનુભવી રહ્યા છે. એકત્રીસ ડિસેમ્બરને લઈને એકતાનગર ખાતે હોટલો, ફાર્મ હાઉસ તેમજ ટેન્ટ સિટી પણ ફૂલ બુક થઈ ગયા છે અને નવા વર્ષને જોતા હજારો પ્રવાસીઓનો ઘસારો પણ જોવા મળી રહ્યો છે.
फुटफॉल बहुत ज़्यादा है, बहुत सारा टूरिस्ट है, but I think management is like very good, जहाँ पे लोग आप आ रहे हैं और जैसे बसेस है, फ्री बसेस की सुविधा प्रोवाइड की है, तो हम लोग एक पॉइंट से दूसरे पॉइंट इजीली जा पा रहे हैं। कल हमने जैसे डायनो ट्रायल कवर किया, कैक्टस गार्डन कवर किया, हम लोग ने बोटिंग किया नौका विहार में, तो ये सब हम लोग ने ये किया। और आज हम लोग आए हैं स्टैचू का एक्सपीरियंस लेने, तो यहाँ पे अभी हम लोग ये म्यूज़ियम विज़िट करेंगे। मॉर्निंग को हमने जंगल सफारी किया और शाम में अभी हम लोग वापस जाके प्रोजेक्शन मैपिंग देखेंगे। कल हमने ग्लो गार्डन से भी एक प्रोजेक्शन मैपिंग देखा था। I think वो वो लोग अगेन इतना टूरिस्ट फुटफॉल था, इसके लिए उन लोगों ने वहाँ पे भी स्टार्ट किया इस चीज़ को मैनेज करने के लिए। तो हम लोग देख पा रहे हैं कि जितना मेहनत यहाँ पे इसको बनाने में लगा है वो साफ साफ इस मूर्ति में पूरा दिखता है।
हमेशा से आतिथ्य प्रबंधन को हमेशा से प्रायोरिटी देता आया है। इसके लिए हम एक खास इंतजाम कर रहे हैं क्रूज पे, जो जनरली रेगुलर डिनर से हटके होगा। वो वहाँ पे twenty to twenty five dishes extra हम प्लेस कर रहे हैं with full package of D J and music, ताकि जो भी प्रवासी बाहर से आए हैं वो पूरा का पूरा इंजॉय कर सकें। और फर्न ब्रांड हमेशा से गेस्ट सेटिस्फैक्शन पे ज़्यादा <clears throat> दबाव देता आया है। हम चाहते हैं कि जितने भी गेस्ट आए हमारे पास, सब कोई संतुष्ट होकर जाएं, यही हमारी सबसे पहली प्रायोरिटी है।
जैसे मैंने बोला, दो हज़ार तेईस ख़त्म अच्छा हो रहा है, काफ़ी सारे गेस्ट आ रहे हैं, तो हमारी भी जिम्मेदारी बनती है हम उनको आदर सत्कार के साथ, उनको म्यूज़िक के साथ, काफ़ी डेकोरेशंस के साथ कुछ अचंभित करें। उसके लिए फन सरदार सरोवर रिजॉर्ट में हमने एक गाला डिनर रखा है, जिसमें चालीस से भी ज़्यादा व्यंजन अलग अलग तरीके के आपको देखने को मिलेंगे, जो गेस्ट उसका लुत्फ़ उठा सकते हैं। और उसके साथ ही म्यूज़िक का प्रोग्राम रखा गया है। लाइव म्यूज़िक रहेगा, ऑर्केस्ट्रा रहेगा, बैंड रहेगी जो कि अहमदाबाद से आ रही है। और ग्यारह बजे से लेकर न्यू ईयर का स्वागत हम डीजे के साथ, म्यूज़िक के साथ करेंगे विद केक कटिंग।
પ્રવાસીઓ Statue of Unity across the attraction આવ્યા હતા. આ વખતે ઓલરેડી આપણો પચાસ લાખનો આંકડો પાર થઈ ગયો છે અને અમારી ગણતરી છે કે આ હજી વધશે, કારણ કે ત્રીસ એકત્રીસ આજ અને કાલનો દિવસ જે છે અહીંયા પર મોટી પ્રમાણમાં લોકો આવવાના છે અને અમને લાગે છે કે આ જે રશ છે આ ઉત્તરાયણ સુધી ચાલુ રહેશે.
તો ખેડાના ગળતેશ્વર ગામે સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે વર્ષો પહેલા જાત મહેનત કરી અમેરિકા પહોંચેલા રમેશભાઈનો વતન પ્રેમ છલકાઈ આવ્યો છે. રમેશભાઈ જે ગામના વતની છે તેવા વાસો ગામ કરોડોના ખર્ચે એક નવીન શાળાનું નિર્માણ કર્યું છે. વિદેશમાં સ્થાયી થયા બાદ પણ પોતાના વતનને યાદ કરી તેઓએ પોતાના દેશ અને વતન પરત ફર્યા અને જે ગામમાં તેઓ અભ્યાસ કરતા હતા ત્યાં જ નવી શાળાનું નિર્માણ કરાવ્યું.
આનો ખર્ચ લગભગ ચારેક કરોડ અત્યારે થઈ ગયો છે અને અમારું એસ્ટિમેટ કે સાડા ચાર કરોડ જેવું થઈ જશે. હવે ખર્ચો તો થાય છે જ. ખાસ મને ઈચ્છા હતી કે મારી રીતે આધુનિક ઢબથી કોઈપણ જાતના રેઝિસ્ટન્સ વગર થાય, એટલા માટે ગવર્મેન્ટને કોઈ હેલ્પ લીધી નથી. ગવર્મેન્ટને બધા ઘણા એવા હોય છે, એટલે એ આપણી રીતે થઈ શકે એટલા માટે જ અમે માતૃભૂમિ ચેરિટી ફાઉન્ડેશને ફૂલ સપોર્ટ કર્યો છે. માતૃભૂમિ ચેરિટી ફાઉન્ડેશન યુએસએ એ અમે જ અમારા ફેમિલીમાં જ ઊભું કરેલું એક ટ્રસ્ટ છે અને એ ટ્રસ્ટથી અમારે દુનિયાને કોઈ પણ ભાગમાં અમે મદદ કરી શકીએ છીએ.
અહીંયા કુલ પાંચસો ને તેતાલીસ બાળકો હાલ અભ્યાસ કરે છે. અહીંયા ટોટલ સોળ શિક્ષકો છે અને કુલ ત્રીસ ક્લાસરૂમ છે. તમામમાં આરઓ ફેસિલિટીથી લઈ સ્માર્ટ ક્લાસ વિથ એસી અને અલગ સ્ટાફ રૂમ, પ્રિન્સિપાલ રૂમ, તમામ બાળકો એક નાના નર્સરી બાળકો માટે એક અંદર સ્પોર્ટ્સ રૂમ પણ છે અને અલગ અલગ બાળકોને રમવાની સુવિધા પણ અહીંયા ઊભી છે. એક લાઇબ્રેરી છે, લેબ પણ બનશે, કોમ્પ્યુટર રૂમ પણ બનશે. તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ આ એક નવીન પ્રાથમિક શાળાનું નિર્માણ થઈ ચૂક્યું છે અને ટૂંક સમયમાં માતૃભૂમિ ચેરિટી ફાઉન્ડેશન પણ એ ગામને અને સરકારને અર્પણ કરશે. આ.
Father and my great-grandfather have embarked upon this project to build the school in Vaso with the aim of strengthening their education as well as seeing better futures through college and beyond. Our family, friends, and people, we all give the full support towards this project and look forward to see what the future holds.
છોકરાઓને એજ્યુકેશન થાય તો બધા સાથે ઊભા થાય ગામમાંથી. અને અમારી રીતે, મારા ડેડી જેવી રીતે એમને જે એજ્યુકેશન આવ્યું છે, અમને આપ્યું છે, અને અમારી હવે આ પર્પસ છે કે બીજાને પણ એવી રીતે ઊભા થવાના.